મોં પર કપડું બાંધીને ઉભેલી આ સગીરા બની છે તેના કાકાના બળાત્કારનો ભોગ. અમદાવાદના અસલાલી વિસ્તારમાં આવેલા ભાત ગામમાં આ સગીરા મજૂરી અર્થે જઈ રહી હતી. તે સમયે તેના દૂરના કાકા રસ્તા પરથી મોટરસાયકલ લઈને નીકળ્યા. જોકે સગીરાને એકલી જોઈને તેના કાકાને તેની મજૂરીના સ્થળે છોડી દેવાની વાત કરી. જોકે પોતાના કાકા પર વિશ્વાસ કરીને સગીરા બાઇક પર બેસી ગઈ, પરંતુ નરાધમ કાકાએ તેને ઝાડીઓમાં લઈ જઈને તેની પર બળાત્કાર ગુજાર્યો.
કાલે નવ વાગે નીકળી હતી ઘેરથી, બરાબર, નોકરી જવા માટે. અને નોકરી જવા માટે નીકળી અને આ આ પ્રવીણભાઈએ મને એવું કીધું કે હેડ છોડી તને બેસાડું, હેડ છોડી તને બેસાડું. મેં કહ્યું મારા નથી બેસવું. અને મને જબરજસ્તી બેહાડીને અને મને લઈ ગયો, મારી જોડે બળાત્કાર કર્યો અને એ બાવરીમાં મને બળાત્કાર કર્યો.
મજૂરી કરીને પોતાનું અને વિધવા માતાનું ગુજરાન ચલાવતી સગીરા પર બળાત્કારની ઘટના સાંભળતા જ તેની માતાના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. જોકે આ અંગે સગીરા અસલાલી પોલીસ મથકે પહોંચી અને આરોપી કાકા પ્રવીણ પરમાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી.
તેની સાથે કુકર્મ આચરેલું અને સાંજે આ છોકરી જ્યારે ત્યારે કારખાને મૂકી આવેલ અને કારખાને જઈને એને ભોગ બનનાર છે એને આરોપીએ ધમકી આપેલ કે તું જો આ વાત કોઈને કરીશ તો હું તને જાનથી મારી નાખીશ. જેથી ભોગ બનનારે સાંજ સુધી કોઈને વાત નહીં કરેલી, પણ ઘરે આવીને તેની માતાને વાત કરતા તેની માતાએ કહેલ કે આપણે ફરિયાદ કરવા જઈએ, અને રાત્રે પોલીસ સ્ટેશન આ લોકો આવેલા અને અમે જાતે ફરિયાદ દાખલ કરી.
બે વર્ષ પહેલા દિલ્હીમાં બનેલા નિર્ભયા કાંડને આજે બીજી વરસી છે. જોકે ગુજરાતમાં બળાત્કાર અને ક્રાઇમના વધતા જતા બનાવોને લઈને રાજ્યમાં મહિલા સુરક્ષા પર અને રાજ્યની કાનૂની વ્યવસ્થા પર સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન દિલાવર શેખ સાથે Himanshu Vora, V T V news, Ahmedabad.